જે મહિલાઓ ક્ષત્રિય સમાજની જે વિરોધ કરવાના છે તેને લઈને અત્યારે જામનગરથી બી જે અનેક મહિલાઓ અને જે આગેવાનો છે તે આવ્યા છે, તેમની જોડે વાત કરીશું. બેન, શું નામ છે?
અમે લોકો જામનગરથી આવ્યા છીએ અને શીતલબા અને ગીતાબા અને બધા છે એમના બહેનો અને એ લોકો છે. અને અમને કાલે ખબર પડી કે એ લોકો અહીંયા આવ્યા છે, તો અમે અમારા બહેનોને ખાલી મળવા માટે અને સમજાવવા માટે જ આવ્યા છીએ ખાલી.
શું સમજાવવામાં એમને આવશે?
એટલે એ લોકો જે જોહર કરી રહ્યા છે તો કે આપણા ભાઈઓ છે હજી, અને એ જે કઈ કરવાનું હશે યુદ્ધ કરશે, હજી હમણાં બહેનોને કઈ જોહર કરવાની જરૂર છે નહીં.
બેન, આપનું શું નામ?
અમે તો અમારા બહેનોને ખાલી મળવા માટે જ આવ્યા છીએ કે અમે સમજાવી છીએ કે અમારા હજી અમે બધા તમારી સાથે છીએ, તો તમે તમારું મનોબળ નબળું ન કરો.
એ જે જોર કરવાની વાત કરે, વિરોધ કરવાની વાત કરે છે, એ બાબતે એમને સમજાવવામાં આવશે?
હા, અમે ચોક્કસ એમને સમજાવવા માટે જ અમે આટલો ધક્કો ખાધો છે.
બેન, શું કહેશો, ક્યાંથી આવ્યા છો?
બિલકુલ, ખાસ કહી શકાય કે જે પ્રમાણે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તેને જ લઈને જે અત્યારે અહીંયા ગાડી જે બહેનો છે તે જામનગરથી ને બહારથી અહીંયા આવી છે અને તેમનું કહેવું છે કે તે તેમને સમજાવવા માટે આવ્યા છે. ત્યારે ફરી બેન જોડે વાત કરીશું કે તેમ કહી શકાય કે જે બહેનો છે તે તેમનું કહેવું છે કે તે એમને સમજાવવા આવ્યા છે કે તે જે રીતે વિરોધ કરવાની વાત કરી રહ્યા છે તે રીતે વિરોધ ના કરે. જે ભાઈઓ છે તે આ બાબતે વિરોધ કરી રહ્યા છે, લડત આપી રહ્યા છે અને તે આપશે. અન્ય જે લોકો છે તેમની જોડે બી વાત કરીશું, તેમને બી આપણે પૂછીશું કે તેમનું શું કહેવું છે. તે ભાઈઓ છે અને અહીંયા આગળ જે પોલીસ બંદોબસ્ત છે તે બી ગોઠવી દેવામાં આવેલો છે. અત્યારે જે સમર્પણ બંગલો છે ત્યાં તે આ બહેનો છે તેમને રોકવામાં આવ્યા છે અને ખાસ કહી શકાય કે તેમને અહીંયા ગાડી જ્યારે આ લોકો મળવા આવ્યા છે ત્યારે તેમની જોડે જે વાત છે તે કરવા માટે જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. અને એટલા માટે ખાસ કહી શકાય કે અહીંયા ગાડી જ્યારે જે બહારથી જે બહેનો આવી છે તેમને મળવા માટે ત્યારે તેમને બી અત્યારે અહીંયા અંદર નથી જવા દેવામાં આવતા, તેમને બી અહીંયા રોકવામાં આવેલા છે અને તે લોકો માંગ કરી રહ્યા છે કે અમને એકવાર બહેનોને મળવા દે કે જેથી કરીને અમે તેમને સમજાવીએ કે આ વિરોધ કરવાનો જે તેમની જે રીત છે તે રીતે વિરોધ ના કરે, તેમને તેમની જગ્યાએ તે રોકવામાં આવે. બેન, આપનું શું નામ છે?
હું જામનગરથી છું, સોઢા સોનલ બાજુ.
આજે અહીંયા તમે આવ્યા છો, શું વાત કરવા માટે બહેનો જોડે આવ્યા છો પ્રોગ્રામ અને તેમની જોડે?
એટલે અમારે જે અમારા જામનગરના બહેનો છે, અમારા જે ક્ષત્રિય સમાજના બહેનો છે, એને અમે સમજાવવા આવ્યા છું કે સમાજના બહેનો, સમાજના ભાઈઓ હજી તમારે સાથે છે અને તમે આ પગલા ભરવાને તમારે જરૂર નહીં પડે.
જે રીતે એમને આજે રાત્રે આજ સાંજે સાત વાગ્યાની આસપાસ વિરોધ કરવાની વાત કરી છે, એ રીતે તૈયારીઓ બી તમામ કરી છે, તો જો આપને મળવા દેશો તો આપ એમને કઈ રીતે સમજાવશો, શું વાત કરશો?
એટલે અમે તો અત્યારે એને સમજાવવા જ આવ્યા છીએ ને અમે એવી અપેક્ષા રાખી છીએ કે એ અમારા મોટા બેન છે તો એ અમારી વાતનું પણ માન રાખશે અને સમાજ પણ એની સાથે છે તો સમાજનું પણ માન રાખશે.
તો બિલકુલ ખાસ કહી શકાય કે જે બહેનો છે તેમનું કહેવું છે કે તે સમાજ તેમની સાથે છે અને ભાઈઓ જે તેની લડત આપી રહ્યા છે. અહીંયા એક વ્યક્તિ છે, શું નામ આપનું?
કિરીટસિંહ.
કિરીટસિંહ, જે રીતે આજે બહેનો વિરોધ કરવાની વાત કરી રહી છે, શું કહેશો આપ? તેમનો જે વિરોધ કરવાની રીત છે તેને લઈને શું કહેશો?
પહેલું તો કે રાજપૂત તરીકે જ્યાં સુધી હું આંદોલનકારી રાજપૂત જીવું છું ત્યાં સુધી મારી બહેનોનો કોઈ અધિકાર નથી અને અમારો પણ કોઈ ઈરાદો નથી કે મારી બહેનો જોહર કરે અને જોહર કરીને પોતાનો જીવ ગુમાવે. ભારતીય જનતા પાર્ટીને અમારી નમ્ર અપીલ છે કે પુરુષોત્તમ રૂપાલાના બદલીને કોઈ પણ પાટીદારના ટિકિટ આલે, અમે પાટીદારના પ્રચારમાં કચ કચાઈને લાગી જઈશું અને સમગ્ર ગુજરાતના રાજપૂતો ભારતના ભાજપને સમર્થન કરીશું.
અત્યારે જે પ્રમાણે પુરુષોત્તમભાઈ જે તેમનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, કહી રહ્યા છે કે બાર તારીખે ફોર્મ ભરવા બી તે જવાના છે, ક્યાંય લાગે છે કે તેમનું ઉમેદવારી છે તે રદ કરવામાં આવી શકે?
એમાં એવું મારે ભારતીય જનતા પાર્ટીના તંત્રને સમજાવવું છે કે પુરુષોત્તમ રૂપાલાજીને બી એક સમજાવે કે આવા વાતાવરણમાં આવા નિવેદનો આલીને વાતાવરણ બહુ ઉગ્ર ના બનાવે અને ઝડપી ભાજપાનો નિવડો લાવે અને કોઈ પણ પાટીદારના ટિકિટ આલે અને એ પાટીદારના સમર્થનમાં અમે રાજપૂતો કચ કચાઈને તન મન ધનથી પ્રચારમાં લાગી જઈશું.
આપનું શું નામ?
ચાવડા સંદીપસિંહ.
સંદીપસિંહ, આપ શું કહેશો જે રીતે વિરોધના જે રાજ્યભરમાં અત્યારે હવે દેશભરમાં વિરોધ પહોંચવા થયેલો છે અને બહેનો જે આજે જે પ્રમાણે વિરોધ કરવા જઈ રહી છે, બહેનોને શું સમજાવવા માંગશો, શું એક મેસેજ આપવા માંગશો?
બહેનોનું અમારે એવું કહેવું છે, જ્યાં સુધી એ તમારા ભાઈઓ જીવતા હશે ત્યાં સુધી આપને એ પગલું ભરવાની જરૂર નથી. એ સમજાવવા માટે અમે અહીંયા આવ્યા હતા, પણ પોલીસનું એવું કહેવું છે કે તમે ત્યાં ના જો, એક અધિકારીની મિટિંગ ચાલી રહી છે, એના કારણે આ તમે અહીંયા ઉભા રહો. તમે એવું કીધું કે સાહેબ, અમે કોઈ પણ જગ્યાએ રાજપૂત સમાજને એક નુકસાન નહીં કરવા માંગતા, સરકારી મિલકતને કોઈ પણ નુકસાન કરવા માંગતા નથી, પણ શાંતિથી આ સમાજ એક શાંતિથી બેસી રહ્યો છે. પણ આવો આવનારો સમય એવો આવશે અને કોઈક દિવસ એવું ના બને કે આ સમાજ ઉગ્ર થાય તો આવું તો સંતો, મહાત્માઓ, આમ પ્રજા, દરેક પ્રજા બધી રાજપૂત સમાજને સાથે જોડેલી છે. અને આવનારા ભવિષ્યમાં આ લોકસભાની ચૂંટણી પતી જશે તો એ કોઈ મોટી વાત નથી, પણ આવનારી વિધાનસભા, લોકસભા જે નાની ચૂંટણીઓમાં એ રાજપૂત સમાજના વોટ નિર્ણાયક રહેશે. અને આવું એવું થશે કે રાજપૂત સમાજ એક ફર જો આ નિર્ણયમાં બીજેપી પીછેહટ નહીં કરે તો આવનારા સમાજ આજ બધા બીજેપી વિરોધ વોટ કરશે એવું થશે.
આપ શું કહેશો?
બસ એ જ કે આ એક વ્યક્તિને બદલવા માટેની જે માંગ છે એના માટે આટલું બધું શેના માટે? રાજપૂતો સદાય ભાજપના જોડે રહેલા જ છે, બરાબર? તો આટલું બધું શેના માટે? એક વ્યક્તિને બદલીને આ જોહરનો કે જે બધું છે એને શાંત કરી દેવાનું હોય, બીજું શું હોય?
શું નામ આપનું?
સિદ્ધરાજસિંહ સોલંકી.
સિદ્ધરાજસિંહ, જો રૂપાલાને હજી બદલવામાં નહીં આવે તો વિરોધ કઈ રીતે રહેશે?
તો વધુ વધુ વિરોધ થશે.
કેવી રીતે વિરોધ કરવામાં આવે?
વિરોધ એટલે અમારી જે કમિટી છે એ આગળથી જે નિર્ણય કરશે એ રીતે બધું ચાલુ રહેશે.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે રાજપૂત સમાજના જે વડીલો છે, જે યુવકો છે.